કોઈ પણ દુઃખી માણસના અંતરને દુભાવવાનો પ્રયત્ન કરશો નહીં અને મા બાપના આંસુનું વજન કરવાનો ક્યારેય પણ સાહસ ના કરશો. મા બાપના આંસુનું વજન માપવાનો ક્યારેય ભૂલ ના કરો. એ કોઈ દુઃખી માણસનું દુઃખ અને મા બાપના આંસુ એની કિંમત થઈ શકતી નથી. અને એ જે કંઈ છે એનું બિલ ભગવાનના દરબારમાં ફાટતું હોય છે. એનું બિલ, તમે સેવા સારી કરી છે તમને સુખનું બિલ આપી દેશે, જો રંજાડ્યા છે અને કોઈનું દિલ દુભાવ્યું છે તો એ પ્રમાણે તમને સજાનું બિલ આપી દેશે. જય મહારાજ.